તમે ભાઈ એક કોમેન્ટ કરશો ભાઈ, મારા વાળ ઉડી જાય. તો હાલો ભાઈ, કોમેન્ટ ફટાફટ કરી નાખજો. એ એક ગયો. માતાજી, જય દ્વારકાધીશ. અને ભાઈ અત્યારે ભાઈ કેટલા વાગે ખબર? હા, તમને દેખાડ દો ભાઈ. અત્યારે વાગે છે તો અગિયાર ને ભાઈ સાડત્રીસ થઈ ગઈ છે. અને ભાઈ બ્લોક ચાલુ કરી દીધો ભાઈ જે કે ભાઈની દુકાને. જો ભાઈ ડુંગળી કાપે છે ભાઈ. જો હે ડુંગળી દેખાડ ને કાપી
એટલે એને ભાઈ કાપું જ છો જો ને.
હા, એમ અમાર ભાઈ જે કે ભાઈ જો ડુંગળી કાપે અને અને અત્યારે આપણે ભાઈ બટાટા થોડાક લઈ જઈ ઘરે અને ઘરે જઈને ખાવા છે. અને હવે છે ને ઓલો સાંજી થોડીક હવે રાગે પડી છે, હવે ખવાય હો દીકો પેલા કરતા.
હા હા, સારું તાર ભાઈ ખવાતું હોય તો.
તું ભાઈ ડુંગળી કઈ પણ અમને દેખાડ તો ટ્રેકની તારી ડુંગળીની.
એવો એવો શોટ લેવો પડે.
એવો લેવો જ પડે ને મારો ભાઈ. કોકને ડુંગળી કાપતા ન આવડતું હોય શીખી જાય ને
એવું.
એટલે. અત્યારે તો આપણે ઘરે આવ્યા ને ભાઈ, ઘરે છે ને ભાઈ કીધું તો ચોખા ને પાપડ લેવા ગયો હતો. અને ભાઈ જો બધા નાના નાના બાળકો ભાઈ બાળ મંદિરે જઈને આવ્યા છે અને એમનો પ્યાર તમે જુઓ ભાઈ નાના ભાઈઓનો. કાંઈ નહીં, હાલો હવે આપણું ઘરે આવી ગયું છે અને ઘરે દઈ દેવી, દાળ ભાત કરે છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે વાગે છે ભાઈ બાર અને જો આપણે હવે જમવાનું તૈયાર થઈ ગયું ભાઈ. દાળ ભાત છે અને ભાઈ પાપડ ને ભાઈ બટાટા. હાલો પેલા ખાઈ લેવી, પછી આપણે ઘડીક આરામ કરીને ભાઈ પછી જવાનું છે વાડીએ, થોડુંક વાડીએ કામ છે. કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી અત્યારે ભાઈ વાગી રહ્યા છે ભાઈ અઢી વાગે છે અને ભાઈ અત્યારે સૂતો હતો અને ભાઈ કોલ આવી રહ્યો ડિલિવરી બોયનો. અને ભાઈ છે ને કવર મગાવ્યું હતું ઓનલાઈન આપણા ફોન માટે થર્ટીનનું, અને કવર આવી ગયું છે. જો અહીં રહ્યું. હવે ઘરે જઈને ભાઈ આપણે ખોલવી કેવું કવર છે એ તમને દેખાડું ઘરે જઈને. અત્યારે નોંધ વેસી આપણે જો કે આપણી શેરી થોડીક આગળ છે, તો કન્ટિન્યુ બનાવી રહી ગયો. તો ફેમિલી જો આપણે કવર અત્યારે ભાઈ ફોનમાં ચડી દીધું છે ને જો કંઈક આવી રીતનું છે. અને ભાઈ અમારું જૂનું કવર ભાઈ હવે આને છે ને આપણે નાખી દેવાનું, આને કંઈ કામનું નથી. અને ભાઈ નવું કવર જો લાગી જરાક કોમેન્ટમાં કહેજો ભાઈ કેવું કવર લાગે નહીં. તો હવે આપણે જવાનું ભાઈ વાડીએ, તો કન્ટિન્યુ રહી ગયો. ફેમિલી અત્યારે વાગી રહ્યા છે ભાઈ ત્રણ અને ભાઈ જો અત્યારે આપણે વાડીએ છીએ આવી ગયા છીએ. અને ભાઈ જો ડીઝલ છે ભાઈ ઓલા મશીનમાં જો સામે રહ્યું ને એ મારે નાખવાનું છે. અને ભાઈ મશીન જો ને હજી કાલે જ મૂકવા આવ્યા હતા સાંજે. અને ભાઈ જો આવળ કાપી હતી, જો આ ધોકા રહ્યા ને એવો કરવાના. અને ભાઈ જો અમારા ઉપર વાંધે ભાઈ ઘોડી કરે છે, બીજી ભાઈ ઘોડી કરવાની છે ને ના બે કરવાની છે, એક ઓલપા નેરમાં કરવાની, એક નાની નેરમાં. અને ભાઈ જો નેરમાં પાણી ભાઈ આટલું જ છે. અને ભાઈ વ્યૂ કેવું મસ્ત પછી બધી બાજુ જો એક નંબર છે ને ભાઈ લોકેશન. અને ભાઈ જો આપણું મશીન ભાઈ, હવે આમાં ભાઈ ડીઝલ નાખી દઈશું. હા ભાઈ છે કાંઈ નહીં હો, ખાલી હાવ ખાલી છે. જો હે ને ભાઈ તળિયા ઝાપટ છે. તો હે ને ડીઝલ નાખી દેવી. હા ડીઝલ નાખી દીધું છે. હવે પા ચાલુ ક્યારે કરવાનું મશીન? વાર છે. હાલો ભાઈ જે વાર છે ભાઈ મશીન ચાલુ કરવાનું. બધા હાંધા બાંધા બધા કરી નાખી નીચે જઈને મને તો હાલો વાના ઢાંકણું બાકણું વાંચી દેવી. અને તમે ભાઈ છે ને વિડીયોને લાઈક કરી નાખજો ભાઈ, ભૂલતા નહીં, લાઈક કરી નાખજો અને ભાઈ વિડીયો શેર કરી નાખજો. ફેમિલી અત્યારે તો આપણે ડબ્બો લઈને જો હા ડબ્બો પડ્યો છે ને ડબ્બો લઈને જવાનું છે ભાઈ, નહેરમાં ઉતરવાનું છે ભાઈ, પાણી ભરવા જવાનું છે. તો હાલો હું પેલા ડબ્બો ભરતા આવું.
દર્શનભાઈ જાય છે નહેરમાં, ડબ્બો ભરીને આવે છે પાછો. આખો લાવજો પાછા, અધૂરો ન લાવતા.
બીક લાગે તમને? લાગે
બીક શેની લાગે?
પડવાની બીક લાગે.
બ્લોગર વાળાને બીક જ ન લાગ્યું જોઈએ.
બ્લોગ વાળા શું બ્લોગ વાળા બધાને લાગે વાત કરો. બ્લોગ વાળા હું માણા નથી એ એક ગયો. ફેમિલી અત્યારે જો આપણે વાડીએથી આવવાનું ભાઈ, અત્યારે વાગી રહ્યા છે ભાઈ સાડા પાંચ જેવું થયું છે. અને ભાઈ ગાડી ધોઈ નાખ્યું ભાઈ, કેમ કે ભાઈ કાલ છે ને જવાનું આપણે ભાઈ મેળામાં. એટલે ભાઈ જો શેમ્પૂલ છે અને ભાઈ આને શું કહેવાય મને નહીં ખબર, ફિનાઇલ છે ને ભાઈ. અને જો આપણું પાણી આવી ગયું છે ને ભાઈ, હવે જો ધોઈ નાખ્યું ભાઈ ગાડીને મસ્ત ચમકાઈ દેવી. કાલ ભાઈ મેળામાં જવાનું છે પછી. તો હાલો કન્ટિન્યુ ગાડી પેલા ધોઈ નાખવી.
એટલે અત્યારે જો આપણે મસ્ત મજાની ભાઈ ગાડી ધોઈને વી આવ્યા. અને ભાઈ જો મારા પપ્પાની ગાડીમાં ભાઈ પંચર છે આગલામાં. ભાઈ હું હું પંચર પાડીને આવ્યો હતો બપોરે. બપોરે હું ગયો હતો ને ભાઈ બહાર, ત્યારે પડી ગયો છે ભાઈ પંચર. તો હાલો પંચર હવે કરે, પછી જાવી આપણે ભાઈ ગણપત દાદાએ આપણા લોકેશને. તો બનાવી રહેજો વ્લોગમાં. એટલે અત્યારે જો આપણા લોકેશન હવે આવ્યો છું એક, જો આપણા ગણપત દાદાના ભાઈ દર્શન કરી લો ભાઈ, સરસ મજાના. અને ભાઈ જો આ બધા ટેરિયા એવું ભાઈ ગોઠવે છે ને, આ જો આ નવો ટેરિયો લાવ્યા છે. તો હાલો હવે અત્યારે આપણે ભાઈ ગણપત દાદાના દર્શન કરી લીધા અને હવે ભાઈ રામાપીરના દર્શન કરી આવી. તો કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી અત્યારે જો આપણે રામાપીરના મસ્ત મજાના ભાઈ દર્શન કરીને વી આવ્યા. અને ભાઈ અત્યારે જો દૂધ લેવા જાઉં છું. અને ભાઈ તમને એક વાત કહેવાની હતી, કેમ કે ભાઈ વાળ કપાવવાનું ભાઈ વિચારું છું ભાઈ, પણ તમે જો કોમેન્ટ કરી દો ભાઈ, વાળ કપાવવા કપાઈ નાખું કે ન કપાવવું, પછી એની જાજી ભાઈ કોમેન્ટ હશે ભાઈ, પછી આપણે વિચારીએ વાળનું. ત્યાં કે ભાઈ વાળ તો અહીંયા આપણે જાન હે, વિચારું છું ભાઈ વાળ કપાવવાનું ભાઈ. મારા વાળ અને ભાઈ તમારી એક કોમેન્ટ, તમે ભાઈ એક કોમેન્ટ કરશો ભાઈ મારા વાળ ઉડી જાય. તો હાલો ભાઈ કોમેન્ટ ફટાફટ કરી નાખજો. તો ફેમિલી અત્યારે જો આપણે વાળું કરી લીધી છે ને ભાઈ મકાઈ બાફી હતી જો અમારે. હાલો પેલો મકાઈ ખાઈ લઈએ પછી તમને મળું. તો ફેમિલી અત્યારે વાગી રહ્યા છે ભાઈ, જો તમને દેખાડી દો કેટલા વાગ્યા છે ભાઈ, નવ ને બત્રીસ થઈ ગઈ છે, જોઈ દીજો. અને ભાઈ જો અમારી શેરીમાં ભાઈ ગરબા ઉપર લે છે સામે જો. અને ભાઈ હવે આપણે છે ને બ્લોગ બહુ લાંબો નહીં કરવાનો ભાઈ, બ્લોગને કરી દઈશું એન્ડ, કેમ કે હવે ભાઈ કાંઈ નહીં. હાલો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ તમે ભાઈ કોમેન્ટ જરૂર કરજો ભાઈ, વાળ કપાઈ નાખું કે ન કપાઈ નાખું એની. અને લાઈક કરી નાખજો ભાઈ, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળું બીજા બ્લોગ સાથે. તઈ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય.
Whip, get the guns out, drop the body.